આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કેન્દ્ર શાળા નંબર 225, મારૂતિનગર, લિંબાયત, સુરત ખાતે કેન્દ્રમાં સમાવિષ્ટ શાળા ક્રમાંક 225, 119, 226, 231, 233, 320, 323માં ગત શૈક્ષણિક વર્ષ 2022-23માં ધોરણ 6માં પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત તરફથી પ્રોત્સાહક રૂપે સાયકલ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે ચાલુ શૈક્ષણિક વર્ષ દરમિયાન ધોરણ 5માં અને 8માં ભણતા વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવામાં આવ્યા હતા. મજકૂર કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર શ્રીઓ વિક્રમ પોપટ પાટીલ સાહેબ, શ્રીમતી કવિતાબેને વીરાસ્વામી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના નિરીક્ષક શ્રી અજમેરાવાલા શોએબ સાહેબ મુખ્ય મહેમાન તરીકે હાજર રહી પોતાના વરદ હસ્તે વિદ્યાર્થીઓને સાયકલ અને સ્કૂલ બેગ વિનામૂલ્યે આપી પ્રોત્સાહિત કર્યા હતા. મજકૂર કાર્યક્રમમાં કેન્દ્રમાં સમાવિષ્ટ તમામ શાળાઓના આચાર્ય શ્રીઓ અને શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ અને સભ્યોએ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ કેન્દ્રાચાર્ય શ્રી હિતેશભાઈ ધેડિયાના કુશળ અને સુંદર માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. Bureau report, KN TV news, Surat.